શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ધનતેરસ ક્યારે છે, ધનતેરસ ક્યારે છે મિત્રો, ધનતેરસની પૂજા મુહૂર્ત શું શું છે, પ્રદોષકાળની પૂજાનું મુહૂર્ત શું છે, ધનતેરસના દિવસે ખરીદીનું મુહૂર્ત શું છે તથા આ દિવસે શુભ મહિમા શું મહિમા છે, સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેશ્વરી લક્ષ્મી રૂપે સ્થિતા, નમસ્તુતે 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 નમો નમઃ. બોલો માતા મહાલક્ષ્મી વિષ્ણુપતિની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં દિવાળીનું ઘણું મહાત્મય છે અને દિવાળી એટલે કે પાંચ દિવસનો તહેવાર છે, જેમાં શરૂઆત થાય છે કે ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી, બેસતું વરસ અને ભાઈબીજના આ પાંચ દિવસની દિવાળી તરીકે ઉજવાય છે. ખાસ કરીને આસો માસની દયોદી તિથિથી કે જેને ધનતેરસ કહેવાય છે અને આજે માતા મહાલક્ષ્મીજીનું પૂજન થાય છે. અને આજથી એટલે કે ધનતેરસ, કાળી ચૌદશ અને દિવાળી સતત ત્રણ દિવસ લક્ષ્મી પૂજન થાય છે અને તેમાં દીપદાનનું પણ ઘણું મહાત્મય છે. અખંડ જ્યોત માતા મહાલક્ષ્મીના નામનો ઘરમાં પ્રગટાવાય છે પ્રગટાવાય છે. આ ઉપરાંત ત્રયોદશી અર્થાત મહાદેવનું પ્રદોષ પ્રદોષ વ્રત પણ થાય છે. ભગવાન કુબેરની પણ પૂજા ઉપાસના થાય છે. માતા લક્ષ્મી સાથે થાય છે કુબેરજી કે જે મહાદેવના પરમ ભક્ત મનાય છે, માટે આજે ભક્ત અને ભગવાનની પૂજા પણ વિધાન છે પણ વિધાન છે. આ દિવસે સોના ચાંદી ગણેશ લક્ષ્મી પૂજન થતાં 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 ખાસ કરીને સાવરણીની ઝાડુનું પૂજન થાય છે અને આજે લોકો સોના ચાંદી, વાહન, જમીન, મકાન પણ ખરીદી શકે છે, કારણ કે આજે શુભ દિવસ મનાય છે. ખરીદીમાં માટેનો પાંચ દિવસના પર્વમાં શરૂઆત પ્રથમ દિવસ એટલે કે ધનતેરસ. આ દિવસે ધનવંત ધન્વંતરીની દેવતા જયંતિ પણ ઉજવાય છે. જન્મ જન્મોત્સવ મનાવાય છે, જે કે આયુર્વેદ પ્રખ્યાત જ્ઞાતા છે, જે દેવતાઓનો વૈદ્ય મનાય છે. ધન ધન્વંતરી પૂજન થાય છે, ઔષધિનું પૂજન થાય છે, જેથી ઘરમાં બધાય રોગોનો રોગો પ્રાપ્ત થાય, સૌ નિરોગ્ય પ્રાપ્ત થાય. પ્રાપ્ત સૌભાગ્ય. સૌપ્રથમ આપણે જાણી લઈએ ધનતેરસ અર્થાત આ આસો માસના વદ પક્ષની ત્રયોદશી તિથિ ક્યારે આરંભ થાય છે. ધનતેરસ તિથિ પ્રારંભ થાય છે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના દિવસે બપોરે લગભગ બારને વીસ મિનિટથી આસપાસ, જ્યાં જ્યાં તિથિ પૂર્ણ થાય છે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના દિવસે બપોરના લગભગ એકને પચાસ મિનિટ આસપાસ. પ્રદોષકાળ જ્યારે હોય છે અને ધનતેરસ તિથિ હોવી જોઈએ ત્યારે જ ધનતેરસ પ્રદોષનું વ્રત થાય છે. એટલા માટે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે શનિવારના દિવસે ધનતેરસનો ઉત્સવ મનાવાશે. શનિ પ્રદોષ વ્રત થશે. આજે ધનતેરસ હોય, પ્રદોષ વ્રત હોય તો શુભ યોગ પણ છે, જેમાં બ્રહ્મયોગ, ઉત્તર ફાલ્ગુની, પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની સાથે બુદ્ધિ આદિ યોગ તાત્કાલિક યોગનું નિર્માણ કરે છે. ધનતેરસમાં પૂજા પણ પણ ખાસ મહત્વ છે. લક્ષ્મી પૂજન, ભગવાન કુબેરજીનું પૂજન, ધન ધન્વંતરી દેવનું પૂજન અને મહાદેવનું પણ પૂજન અને શનિવારે એટલે કે સ્વાભાવિક છે શનિદેવની પૂજા ઉપાસના પણ થશે. ધનતેરસની પૂજા મુહૂર્ત વિશે જાણી લઈએ. આજે પૂજન શુભ મુહૂર્ત છે. અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ બ્રહ્મા મુહૂર્ત છે. સવારના આપણે પૂજન કરીએ કરીએ તે સવારે ચારને તેતાલીસ મિનિટ લઈને લગભગ પાંચને ત્રીસ વાગ્યા સુધી. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત પણ જોવામાં આવશે, જે સવારે અગિયારને તેતાલીસ મિનિટ લઈને બારને ત્રીસ મિનિટની આસપાસ રહેશે. આ સમય દરમિયાન પણ શુભ કાર્ય કરી શકાય છે. ખરીદી આદિ, પૂજન આદિ. સાંજે પ્રદોષકાળ હોય છે, જે પ્રદોષકાળનું ખાસ મહાત્મ્ય છે, ત્યારે પણ ખાસ કરીને મહાદેવની પૂજા ઉપાસના થાય છે. જે ભક્તો પ્રદોષનું વ્રત કરે છે અને લક્ષ્મીજીની પૂજન પણ થાય છે. સમય છે સાંજે લગભગ પાંચને અડતાલીસ મિનિટ લઈને રાત્રિના આઠને વીસ મિનિટ સુધી. વૃષભ કાલનું પણ ઘણું મહત્ત્વ છે, જે સાંજે સાતને સોળ મિનિટે આરંભ થાય છે અને રાત્રિના નવને દસ મિનિટે આસપાસ રહેશે. ધનતેરસના દિવસે સોના ચાંદી ખરીદીનું શુભ મુહૂર્ત પણ જોવાય છે. જે ખરીદીનું શુભ મુહૂર્ત છે તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસને બપોરને બારને અઢાર મિનિટને લઈને તારીખ ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ સવારે લગભગ સાત વાગ્યાની આસપાસ સુધી શુભ મુહૂર્ત છે. આ ઉપરાંત અઢાર અઢાર તારીખનું જો ખરીદી ન કરી શકતા હોય તો સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ તો તેરસની તિથિ ઓગણીસ તારીખે પણ પડે છે, ત્યારે પણ સવારે સાત વાગ્યાને લઈને બપોરના બે વાગ્યા સુધી ખરીદી કરી શકાય છે. સોના, ચાંદી, વાહન આદિની બંને દિવસ ધનતેરસ ઉજવાય છે, પરંતુ પ્રદોષનું વ્રત કે પ્રદોષની પૂજાનું મુહૂર્ત તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે છે.
અને બીજા દિવસે સવારે ધનતેરસ ઉજવણી થશે. આજે યમ યમદીપનું દાનનું પણ ઘણું મહત્વ છે. અકાલ મૃત્યુ અકાલ મૃત્યુ ભયને હરનાર ભગવાન યમની આજે પૂજા થાય છે. જો કે યમરાજની પૂજા વર્ષ દરમિયાન આપણે ધન ધનતેરસના દિવસે અને યમદીપ યમદીપના દિવસે કરીએ છીએ અને વટ સાવિત્રીનું વ્રત હોય ત્યારે માટે આજે પણ યમદીપ દાન છ મુખી દીપના યમરાજની નિમિત્તે ઘરની બહાર પ્રગટાવાય છે. દક્ષિણ દિશા તરફ તે યમદીપનું દાન શુભ મુહૂર્ત છે. તારીખ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે સાંજે લગભગ પાંચને પચાસ મિનિટ લઈને રાત્રિના આઠને વીસ મિનિટ સુધી આ સમય આ સમય દરમિયાન યમદીપ દાન કરવું શુભ મનાય છે, કારણ કે યમદીપ દાન પણ પ્રદોષ કાળમાં જ કરવાનું હોય છે. આ વ્રતનું ધનતેરસનું શુભ મુહૂર્ત હવે આપણે જાણી લઈએ. ધનતેરસનું શું મહત્વ છે? મહત્વ છે ધનતેરસનું શાસ્ત્ર અનુસાર સમુદ્ર મંથન દરમિયાન આસો આસોના કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ દિવસે ભગવાન ધન ધન્વંતરી દેવ પ્રગટ થયા હતા. અમૃતનો કલશ લઈને જેમ લક્ષ્મીજી પ્રગટ થયા, ચંદ્રમા પ્રગટ થયા, ચૌદ રત્ન પ્રગટ થયા, હલાહલ વિષ સાથે રીતે ધન્વંતરી દેવ પ્રગટ થયા હતા, જે ભગવતી વિષ્ણુનો અવતાર મનાય છે. ધન્વંતરી દેવતા સંસારની શક્તિ કરી આયુર્વેદ જ્ઞાતા છે મનાય છે, કારણ કે આ દિવસે શ્રદ્ધાપૂર્વક ધનતેરસનો ઉત્સવ મનાવાય છે ત્યારે આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ છીએ, પરંતુ લક્ષ્મીજીની પૂજાની સાથે આરોગ્યના દેવતાની પૂજા પણ થાય છે. લક્ષ્મીજી ત્યારે ટકે છે જો આપણું આરોગ્ય સારું હોય, નહીંતર એવું થાય કે જો આરોગ્ય સારું ન હોય તો લક્ષ્મી પણ ટકાવતી નથી, સ્વાભાવિક છે. એટલા માટે આજે લક્ષ્મી પૂજન સાથે ધન્વંતરી દેવતાની પૂજા થાય છે. આજે સોના ચાંદી વાસણો, ખાસ કરીને પિત્તળ, તાંબુ, ચાંદી આ વાસણો ખરીદીને, પરંતુ ન પહોંચાય તો સ્ટીલના વાસણ પણ ખરીદી શકાય છે, પરંતુ બને ત્યાં સુધી લોખંડનું વાસણ ખરીદવા બચવું જોઈએ. જો કે વાસણો લોખંડના જ હોય છે અને આજે તિજોરી પણ ખરીદી કરે છે તો તે પણ લોઢાની જ હોય છે. એટલે ઘણા લોકો એવું માને છે કે આપણે જો રસોડામાં પર પરતન ઇસ્તેમાલ કરીએ પરત ઇસ્તેમાલ કરીએ છીએ તો લોખંડનું ના ન આવે તો સારું, બાકી માનવામાં કોઈ શંકા રાખવી નહીં. જે પ્રભુએ શક્તિ આપી હોય તે પ્રમાણે ખરીદી કરી શકાય છે. આજે ખરીદી કરેલું કોઈ પણ શુભ જ મનાય છે. કહેવાય છે કે આજે નવી વસ્તુ કે મૂલ્યવાન વસ્તુ ખરીદવાથી લક્ષ્મીજી અને ભગવાન કુબેરજીની કૃપા થાય છે. જીવનમાં સમૃદ્ધિ, સૌભાગ્ય, સુખના આશીર્વાદ બની રહે છે. એટલા માટે પણ આજે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે કંઈ પણ ખરીદી કરી શકાય છે. ચાહે ચાંદીનો નાનો સિક્કો વસ્તુ કે સોનાની નાની વસ્તુ છે, અથવા સોનું ન ખરીદી શકાય તો પિત્તળ ખરીદી લેવું. પિત્તળનો ઘડો ખરીદીને સાંજે લક્ષ્મી પૂજન રાખીને તેનું ઇસ્તેમાલ આપણે રસોડામાં કરી શકીએ છીએ. આજે ધનતેરસના દિવસે નમકની ખરીદી, શ્રાવણની ખરીદી પણ થાય છે. જે કોડી ખરીદી થાય છે. કોડીની ખરીદી થાય છે. ગોમતી ચકરી ખરીદી કરી શકાય છે અથવા તો આપણે નાના ગણેશજી અને લક્ષ્મીજીની મૂર્તિ પણ લોકો ખરીદી કરે છે પૂજામાં રાખવા માટે અથવા તિજોરીમાં રાખવા માટે. આ ઉપરાંત આજે પતાસા, ખાંડ પણ ખરીદી શકાય છે, ગોળ ખરીદી શકાય છે, દૂધ, દહીં ખરીદી શકાય છે, તેને દાન પુણ્ય પણ કરી શકાય છે. અને જેવું કે આપણે જાણી લઈએ જાણીએ છીએ કે આજે બની શકે તો સોય કે ચાકુ કે કાતર કે દેવી ખરી તેવી તેવી ખરીદી ના કરવી જે આપણા ઘરમાં ઉપયોગી તો બધું વસ્તુ થવાની જ છે, પરંતુ એ ખરીદી કરવી ટાળવી. આજે બની શકે તો સાવરણી અને સાવરણી અને સુપડી અવશ્ય લેવી જોઈએ, જેમાં જે માતા મહાલક્ષ્મીનું તો પ્રતીક મનાય છે, પરંતુ ઘરની સફાઈ કરવામાં પણ કામ આવે છે. ઘરની સફાઈ એટલા માટે જે આખું વર્ષ દરમિયાન આપણે દિવાળીની રાહ જોઈએ છીએ, દિવાળીની સફાઈ કરીએ છીએ, ત્યારે ઘરની સફાઈ આપણે નવી વસ્તુ આપણે આગમન કરીએ છીએ ત્યારે સા સાવરણી અને સુપડીનો પણ આજે પૂજા કરીએ ઉપયોગમાં લેવાય છે નવા વર્ષ માટે. કારણ કે દિવાળી એટલે આસો માસની અમાવસ્યા અને અમાવસ્યાના બીજા દિવસે નવું વર્ષ આરંભ થાય છે. પ્રારંભ થતાં જ કારતક માસનું શુક્લ પક્ષની એકમ ગોવર્ધન પૂજા નવું વર્ષ ત્યારથી જ પ્રારંભ થાય છે એવું આપણે માનીએ છીએ કે એટલે કે નવા વર્ષમાં આપણે નવી નવી વસ્તુઓ ઉપયોગ કરીએ છીએ. આ વર્ષો વર્ષોથી ચાલી આવતી પરંપરા છે. ઘરની સફાઈ કરતી વખતે પણ આપણે જે વસ્તુ આવશ્યકતા ન હોય તે આપણે જવા દઈએ છીએ અને નવી વસ્તુ ખરીદીએ છીએ, અને જો તૂટી ગઈ હોય તો તેને સાંધી લેવી જોઈએ. અને આ દિવાળી દરમિયાન નવી વસ્તુ ઉપયોગ કરવો શુભ મનાય છે. રોશન કરાય છે.
ઘરમાં દીપદાન થાય છે. ઘરના પૂજા રૂપમાં પૂજા ઘરમાં, મંદિરમાં અને મેન દરવાજા પાસે દીપદાન કરાય છે. રંગોળી કરાય છે. તુલસી ક્યારે રંગોળી કરાય છે, દીપદાન કરાય છે અને જ્યાં આપણે માટીનું માટલું પીવાનું રાખેલું છે ત્યાં પણ દીપદાન થાય છે. કચરો કચરાપેટી પાસે પણ દીપદાન થાય છે. આ રીતે જુદા જુદા સ્થાનમાં દીપદાન આજથી શરૂઆત થાય છે અને ઘણા એકાદશી પણ કરે છે. જે જેની રૂઢિ હોય છે, પરમાં પરંપરા હોય છે એ રીતે દીપદાન આજથી શરૂઆત થાય છે. ધનતેરસની સાંજે મુખ્ય દરવાજા પર દીપદાન કરવાથી કહેવાય છે કે માતા મહાલક્ષ્મીનું આગમન રહે છે. જે સકારાત્મક શક્તિને તે ઘરમાં આવે છે. ધનતેરસના સંદર્ભમાં લોક કથા પ્રચલિત છે. એકવાર યમ યમદૂતો યમરાજને પ્રશ્ન કર્યો કે અકાલ મૃત્યુને બચવા માટે બચવા માટે કોઈ ઉપાય બતાવો મહારાજ. ત્યાં યમરાજે ઉત્તર દીધો. યમદૂતને કહ્યું કહ્યું હતું કે જે લોકો ધનતેરસના સંધ્યાએ યમ યમદેવના નામનો દીપક કરશે તેને અકાલ મૃત્યુનો ભય નહીં રહે. માન્યતા અનુસાર ધનતેરસના દિવસે સંધ્યાકાળે આંગણામાં એટલે કે ઘરમાં દરવાજાની બહાર યમદીપની ત્યાં ત્યાંથી પ્રગટાવવાનું શરૂઆત શરૂ થશે. એટલા માટે આપણે ધન ઘરના મેન દરવાજા પાસે જ્યારે લક્ષ્મી દીપક પ્રગટાવીએ છીએ, એક યમદીપ પણ કરવું જોઈએ. ચાર મુખનો દીવો હોય છે, કારણ કે યમરાજ તો ચારેય દિશામાં માલિક છે. સમુદ્ર મંથન દરમિયાન લક્ષ્મીજી પણ પ્રગટ થયા હતા, માટે આજે લક્ષ્મીજીનો જન્મદિવસ પણ ઉજવાય છે અને લક્ષ્મીની પૂજન પૂજાની સાથે શ્રી ગણેશની ગણેશજી, માતા સરસ્વતીની પણ પૂજા થાય છે. આજે લક્ષ્મી પૂજનના સાંજના સમયે પ્રદોષ કાળમાં દીપદાન થાય છે. ધૂપ, દીપ, નિવેદ આદિ પૂજન કરીને માતા મહાલક્ષ્મીનું પૂજન કરીને તે પૂજનનો જે બાજોઠ આપણે રાખ્યો છે તે ત્રણ ત્રણ દિવસ સુધી રાખી મુકાય છે. ધનતેરસ, કાળી ચૌદશ અને દિવાળીના દિવસે દિવસે પૂજન કરીને પછી બીજા દિવસે સવારે જ્યારે આપણે ઉઠીએ ત્યારે સ્નાન કરીને તે બાજોઠને મંગલ કરાય છે. લક્ષ્મીજીની સાથે કુબેરજીને આપણે જે પૂજા કરીએ ત્યારે ઘટ સ્થાપન થાય છે, જે સુખ સમૃદ્ધિનું પ્રતીક મનાય છે. આમ તો ધનતેરસનું ઘણું મહાત્મ્ય છે. મિત્રો, મને આશા છે કે આપને આજ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનો આ મંત્ર જપવો શ્રેષ્ઠ મનાય છે. ઓમ શ્રી મહાલક્ષ્મી વિશ્વે વિષ્ણુ પત્ની છે ધીમહિ ત્રિયોદયો લક્ષ્મી પ્રચોદયા. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુ પ્રિય જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.